વિશ્વ શાંતિ અને ભાઇચારાના સંદેશ સાથે આજરોજ શહેરમાં વિશ્વ એકતા રેલી નીકળી હતી. અત્યારે જે રીતે વિશ્વમાં યુદ્ધ, ગળાકાપ, હરિફાઈ, હથિયારોની હોડ, પરમાણુ બોમ્બ થકી વિનાશની ધમકીઓથી સમગ્ર વિશ્વમાં અજંપો, અશાંતિ ફેલાઈ છે ત્યારે સમગ્ર વિશ્વમાં ભાઈચારો અને એકતા પ્રસરે, લોકો શાંતિપૂર્ણ જીવન જીવે તેવા સંદેશ અને ઉદ્દેશ સાથે મહારુદ્રજીના આહવાનના પગલે ઠેર ઠેર રેલી યોજાઈ વિશ્વ શાંતિ માટે સંદેશો આપવામાં આવી રહ્યો છે. આજે લોકો નાની નાની બાબતે જેમાં જમીન, સંપત્તિ, પ્રેમ પ્રકરણો, વ્યભિચાર, લોભ લાલચ, એકબીજાથી ચઢિયાતા દેખાવાની, પોતાને બાહુબલી બતાવવાની હોડમાં અશાંતિ તરફ વળી રહ્યા છે ત્યારે લોકો સમજદારીપૂર્વક વર્તે, લોકો પોતાની એકતા થકી સમાજ, પોતાના શહેર, રાજ્ય તથા દેશને મજબૂત બનાવે તેવા સંદેશા થા- સાથે આજે વિશ્વ એકતા રેલી યોજવામાં આવી હતી, જ્યાં શહેરના જયરત્ન ચાર રસ્તા ખાતે આ રેલીને લોકોએ વધાવી લીધી હતી.
રાખ્યો છે વિશ્વ કલ્યાણ, વિશ્વ જાગૃતિ અને વિશ્વ શાંતિ માટે, કે આખા દુનિયાના લોકો આપણે એક થઈએ, જાગૃત થઈએ અને એક નવું નવી લાઈફ જીવીએ જ્યાં શાંતિ, ચારે બધું શાંતિ હોય અને આપણું બધાનું કલ્યાણ થાય. એ માટે અમે લોકો બધા ભેગા થઈને આ અભિયાનની શરૂઆત કરી છે.
અભિયાનનું નામ શું છે?
કોઈ એટલું બધું લાંબુ નામ નથી, World peace, world unity and peace, બસ.
આપનો આપનો પરિચય?
સિમ્પલ. મારું નામ મહારુદ્રજી છે, શ્રી મહારુદ્રજી આઈ ગો બાય. અને હું પોતે અહીંયા બોર્ન એન્ડ બ્રોટઅપ વડોદરામાં છું અને હું લગભગ ઘણા વર્ષોથી યુએસમાં સેટલ છું.
રાખ્યો છે. શ્રી મહારુદ્રજીએ એ ઇનિશિયેટિવ લીધું છે અને ઘણા વર્ષો પછી વડોદરામાં તે આવ્યા છે અને પોતાની માતૃભૂમિ માટે કંઈક કરવા માંગે છે, પોતાની જન્મભૂમિ માટે, અને આપણને સંદેશો આપવા માંગે છે કે આપણે ભાઈચારાથી, પ્રેમથી, શાંતિથી અને એકતાથી રહીએ, તે જ એમ તેમનું મિશન છે, વિઝન છે. અને તેમની પ્રેરણાથી આ એક પ્રોગ્રામ નાનો કર્યો છે, તો આપણે તે સંદેશો આપણે આગળ પહોંચાડીએ બધા સુધી, તે જ. નમસ્કાર.